બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજીત થયેલ વાવ થરાદ જિલ્લાનું ગુજરાત વિધાનસભા અધ્યક્ષના હસ્તે રિબિન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, બનાસકાંઠા પ્રભારી બળવંતસિંહ રાજપૂત, બનાસકાંઠા પૂર્વ સાંસદ પરબત પટેલ, ગુજરાત વિધાનસભા અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકર ચૌધરી, વાવ થરાદ કલેક્ટર એસ જે પ્રજાપતિ, વાવ થરાદ એસપી ચિંતન તેરૈયા, વાવ થરાદ જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણી તેમજ વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, વાવ થરાદના રાજકીય પદાધિકારીઓ, આગેવાનો, પ્રજાજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને હર્ષ ઉલ્લાસભેર આનંદની લાગણી સાથે નવા જિલ્લા વાવ થરાદને વધાવી લેવામાં આવ્યો હતો. અને વાવ થરાદ જિલ્લામાં આઠ તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે આ પ્રમાણે છે: થરાદ, વાવ, સુઈગામ, ભાભર, દિયોદર, લાખણી તેમજ નવીન બે તાલુકા રાહ અને ધરણીધર સાથે કુલ આઠ તાલુકાઓ વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે. અહેવાલ વિક્રમાચાર્ય, વાવ થરાદ.
આજના વિજયાદશમી નિમિત્તના દિવસે અને ગાંધીજી જયંતિ નિમિત્તે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું હંમેશા એક સપનું રહ્યું છે કે ગુડ ગવર્નર છેવાડાના માનવી સુધી સરસ વ્યવસ્થા થાય અને શહેરીથી સરહદ સુધી સારું ડેવલપમેન્ટ થાય, એ પ્રકારની વ્યવસ્થા હંમેશા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી છે. એના ભાગરૂપે જ ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એ જ તરફ આગળ વધીને આજે ગુજરાતની અંદર એક જિલ્લો અને સત્તર તાલુકાનું આજે લોકોના હિત માટે, લોકોને નજીકતા પડે, સુવિધા પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. એના ભાગરૂપે આજે બનાસકાંઠામાં વાવ અને થરાદ એક જિલ્લો બન્યો છે, સાથે સાથે બે તાલુકા પણ અહીંયા આગળ પ્રાપ્ત થયા છે. આજે આટલી એક સરસ વ્યવસ્થા થઈ છે અને ગુજરાત સરકારે અમારા મુખ્યમંત્રી શ્રી ઓન the spot આદરણીય કલેક્ટર શ્રી, આદરણીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી, આદરણીય એસપી શ્રી અને સરસ બિલ્ડિંગ સાથે જે સ્ટાફની જરૂર પડે એ તાત્કાલિક ધોરણે આજે નિર્માણ કરી છે. ખરેખર હું ખુદ જે લોકો આમાં રસ લઈને લોકહિત માટેનું કામ કર્યું છે એવા અમારા ગુજરાતના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ સાહેબનો અને એમની ટીમનો ખૂબ દિલથી આભાર માનું છું, એટલા માટે કે છેવાડાનો માનવી ઠેઠ પાલનપુર સુધી જાય, આખો દિવસ એનો ટાઈમ થાય અને જિલ્લાથી અનેક પ્રકારની વ્યવસ્થા થાય. આદરણીય શંકરભાઈ સાહેબની કેટલા ટાઈમથી માગણી હતી, એમની ટીમની માગણી હતી કે જલ્દીમાં જલ્દી જિલ્લો થાય. મને પણ ખ્યાલ છે ઘણી બધી ફેર સાહેબ ઉઘરાણીના રૂપમાં પણ ઝડપથી વ્યવસ્થા થાય. એ પ્રમાણે હું આજે શુભ દિવસ જ્યારે આવ્યો છે ત્યારે બંને અધિકારીશ્રીઓ જ્યારે બધા જ અધિકારીશ્રીઓ ચાર્જ સંભાળી લીધું છે, હું ખાતરી આપું છું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વતી, સરકાર તરફથી અને ખાસ કરીને શંકરભાઈ સાહેબનો વિસ્તાર છે, એમની ટીમ છે, ખૂબ આ જિલ્લાનો વિકાસ થવાનો છે. સાહેબે જે ભૂતકાળમાં વાત કરી હતી એ બધા સપના તો એમને પૂર્ણ કર્યા છે, હજી એ ઘણી બધી વસ્તુઓની વ્યવસ્થા થાય એ પ્રકારની શુભકામનાઓ પાઠવું છું. આ જિલ્લામાં દરેક અહીંયા આગળ આવે એનું બહુ નિરંતર સારી રીતે કામ થાય અને ગુડ ગવર્નરનો સાચો અર્થ સાચા આજે ગાંધીજીની જયંતિ નિમિત્તે એ દિવસ આપણને સૌને યાદ રહે કે આજની શુભ શરૂઆત આજે શરૂ થઈ ગઈ છે.
સાહેબ, વાવ થરાદ જિલ્લાનું નિર્માણ થયું છે, બેરોજગાર યુવાનો અને લોકો માટે પ્રથમ કામ કયું હશે?
સૌથી પહેલાં જીઆઈડીસી સાહેબે જે કીધું તે મંજૂર થઈ ગઈ છે. ટૂંક સમયમાં જીઆઈડીસીનું કામ ચાલુ થઈ જવાનું છે અને બેરોજગારી મને આત્મવિશ્વાસ છે કે પચીસ હજારથી વધારે લોકોને રોજગારી અહીં પ્રાપ્ત થવાની છે.
आज दो अक्टूबर में गांधी जी का जन्म जयंती दिन है आज, और आज दशहरा का भी दिन है। आज वाव थराद डिस्ट्रिक्ट का जो ओपनिंग हुआ है, आज के दिन हमारे खास मुख्य मेहमान गुजरात विधानसभा के अध्यक्ष माननीय श्री शंकर भाई चौधरी सर एवं बलवंत सिंह राजपूत सर और सारा सारे यहाँ वाव थराद और राह और आसपास के जितने गांव थे सारे के सारे लोग यहाँ आए और खुशी का माहौल था। सब लोग नाच उठे, झूम उठे, क्योंकि आज दशहरा का दिन है। और सच में जो दो हज़ार बाईस में शंकर भाई ने कैंपस में जो वादा किया था कि हम एक नया डिस्ट्रिक्ट बनाएंगे और राह तालुका बनाएंगे और ढीमा बनाएंगे, तो उसके बारे में जो उन्होंने जो वचन दिया था, आज वचन सच में पूरे होने जा रहे हैं। और आज से मतलब कि विधिवत उद्घाटन हो गया है वाव थराद डिस्ट्रिक्ट का। और मैं भी आज खुश हूँ और सारे के सारे हमारे यहाँ आसपास किसान भाई, मजदूरगण, सारे सारे कर्मचारीगण, जितने हमारे बीजेपी के कार्यकर्तागण हैं, उन्होंने फूल हार से माननीय श्री शंकर भाई साहब का स्वागत किया। और मैं शंकर भाई साहब का बहुत बहुत आभारी हूँ तो दो हज़ार बाईस के इलेक्शन में जिस जिस तरह उन्होंने कैंपस में वादा किया था, आज सच में उन्होंने वादा पूरा किया है। मैं बहुत बहुत आभारी हूँ और वाव थराद डिस्ट्रिक्ट की पूरी पूरी जनता हमेशा उनका आभार व्यक्त करेगी और आज स्वर्ण अक्षरों में आज का दिन लिखा जाए।